નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા શેખ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. અમારા સરદારપુર પ્રતિનિધિ હર્ષદ લખવારાનો રિપોર્ટ. વિજાપુરના ભાથીપુરા ગામે બાયડના વરરાજા લગ્ન કરવા માટે હેલિકોપ્ટર લઈને આવ્યા. સમાચાર વિગતવાર જાણીએ તો વિજાપુર તાલુકાના ભાથીપુરા ગામ એટલે કે ભારપુર ગામ પાસે આવેલ ભાથીપુરા ગામે રવિવારે બપોરે દુલ્હે રાજા, બાયડના દુલ્હે રાજા હેલિકોપ્ટર લઈને આવતા પરિવારજનો અને ગ્રામજનો તથા આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં દુલ્હે રાજાનું સ્વાગત કરવા માટે ઉમટી પડ્યા હતા. ગામ બાયડ તાલુકાના અમીયાપુરા ગામના ચૌહાણ પ્રવીણસિંહના સુપુત્ર, વિજાપુર તાલુકાના ભાથીપુરા ગામના વદનસિંહ તખતસિંહ રાઠોડ પરિવારની સુપુત્રીઓ સાથે લગ્ન ગ્રંથિ જોડાવા માટે હેલિકોપ્ટરમાં લઈને ઉડાન ભરીને સવાર થઈને ભાથીપુરા ગામ ખાતે આવ્યા હતા. જાણે ભારે ઉત્સુકતા વચ્ચે ગ્રામજનો અને આજુબાજુના ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને જે કહી શકાય કે જે દુલ્હે રાજા છે, વરરાજા છે, તેમનું ભવ્ય સ્વાગત પણ કરવામાં આવ્યો હતો. સમાચાર અપડેટ.